મીના અબ્બાસ મુલતાની,
કઈ જગ્યા રહ્યો બેન?
કુંભારવાડા મોક્ષ મંદિરની પાછળ, વીર મેઘનગર.
શું બનાવજો બેન?
કાંઈ નહીં સાહેબ, જેમ તેમ ગાળું બોલ્યા, ઘરે આવીને મારવા માંડ્યા ને પાઇપ, છરી બધું લઈ લઈને અમારા ઘરે હુમલો કર્યો. હું એકલી હતી, મેં મારા વરને છોડા કીધું, ડાયરેક્ટ મને મારી લોકો એ છે. અને એ લોકો સેજ તે ત્રાસ. એની પહેલા તે બંદૂક અહીંયા ફોડી હતી. એની પછી દારૂ રાખવાની ના પાડી. છેલ્લા પંદર દિવસથી બાંધવાનું કરતા હતા અને અમે એકલા પડી. મારા ઘરવાળા ઘરે હોય ન હોય ને એ બસ આવી રીતે હેરાન કરીએ રાખે છે.
અત્યારે માથાકૂટ કારણ?
બસ યાદ છે, અમે દારૂ રાખવાની ના પાડી હતી, જૂની દાજ.
શું નામ છે ભાઈનું?
પરવીન રાઠોડ, ધર્મેશ, કલ્પેશ, ગાયત્રીબેન અને એક ભાલી કરીને છે, એનું નામ મને નથી આવડતું, પણ એ ભાલી કરીને છે.
શું હથિયાર હતું ભાઈ પાસે?
પાઇપ હતા, બે જણા પાસે છરી હતી, પાઇપ, ધોકા એવું બધું લઈ લઈને આયા હતા.
બીજું? કેટલા જણાને વાગ્યું છે?
મને મારા ઘરવાળાને વાગ્યું છે, મારા બીજા ભાઈ બે રહ્યા ને એ લોકોને વાગ્યું છે.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની બેન?
હા, કરવાની છે.
અબ્બાસ બાબુભાઈ મુલતાની,
કઈ જગ્યા રહ્યો ભાઈ?
વીર મેઘનગર, કુંભારવાડા મોક્ષ મંદિરની પાછળ.
બનાવ શું થયો ભાઈ?
બનાવમાં એવું છે કે માણસને દારૂ મૂકવાની ના પડી હતી અને એ આવારા તત્વ વોન્ટેડ છે, કોઈ પોલીસ એને પકડી શકતી નથી અને એ ખોટી તાનાશાહી કરે છે. અને ગાયત્રી બેનના ઘરે આવે છે ને આજે અમે એને ના પડી અને કાલે રાતે દારૂ મૂકવો હતો અને એ ગાડી એની એને મેમો આવ્યો છે આજે સવારે, એ મને ખબર છે. એ આજે મને દારૂ મૂકવાનું કીધું હતું, મેં એને ના પાડીને એના કારણે એને આ બધો વહીવટ કર્યો છે.
શું બનાવ શું થયો?
બનાવમાં કાંઈ નહીં, સીધો જીવલેણ હુમલો. મેં મૂકવાની ના પાડીને એટલે કેમ કે હું ભાડે રહું છું, એટલે એને એમ કહેવાનું કે ભાઈ તું ભાડે રહેશો તારે હું લેવા દેવા, બસ ખોટી તાનાશાહી.
કોની સાથે?
આજ મારા ઘરના ઉપર ઘા કર્યો ને મારી ઉપર તે ભાલીએ ઘા કર્યા છે ને દાઉદે ધોકા માર્યા. વોન્ટેડ છે તે છતાંય ખુલ્લે આમ કુંભારવાડા વિસ્તારમાં રખડે છે, એ કોઈ પોલીસ એને પકડતી નથી.
બીજું શું?
અને એ ગાયત્રી માસીના ઘરે આવે છે અને નરેશભાઈની બધા એની હારે મળેલા છે,
કેટલા જણા જણા હતા મારવા?
પાંચ થી છ જણા. એ પહેલા તે રિવોલ્વર લઈને આવ્યો હતો એ દાઉદ રાઠોડ, અને ભાલી એની હારે હતો.
શું નામ? નામ શું? બીજું? કેટલા જેન્ટ્સ કેટલા હતા?
રીઠો ગુનેગાર છે કૌશિક, આ કલ્પેશ ગજ્જર, ધર્મેશ ગજ્જર અને નરેશભાઈ. એ લોકો હાથે પગ પગને માથા બધા છે ને તોડ ભાંગ કરીને અહીંયા હાજર થવાના છે, દવાખાને ટ્રીટમેન્ટ લેવા આવવાના છે. અમારી માટે છે ને તાનાશાહી છે ખોટે ખોટી. અમે એકલા રહેવીશ ને એટલે અમારા મકાન માલિકને એને ફોન કર્યો તો ખાલી કરાવો, તો એ કે એ બિચારાનો વાંક શું છે?
બેન
મેં કીધું કેમેરા ચેક કરી લો, અમારા ઘરે કોઈ આવતું હોય તો.
બેનને અત્યારે પ્રેગ્નન્ટ છે કે પેટમાં?
આ પ્રેગ્નેન્ટ છે ને એની ઉપર છે ને ઢળીને મારતા હતા, મુકાવો પડ્યો ને એમાં ભાલી એને દાઉદે મારી ઉપર જીવલેણ હુમલો કર્યો છે. તો વોન્ટેડ માણસ છે એટલા મહિનાથી, તો મારી ઉપર હુમલો કઈ રીતે કરી શકે?